અરવલ્લીના ભિલોડાના ગ્રામ્ય વિસ્તારના ખેતરો બેટમાં ફેરવાઈ ગયા છે. સુનોખ અને વાશેરા કંપાના ખેતરો પાણીથી તરબોળ થયા. ખેડૂતોને મગફળીનો પાક પાણીમાં ડૂબી ગયો છે. તળાવ કંપાના ખેડૂતોની પણ દયનીય સ્થિતિ છે. ખેતરોમાં નાખેલી ડ્રીપ પાણીમાં તણાઈ ગઈ. ડ્રીપની પાઇપો એક ખેતરમાંથી બીજા ખેતરમાં પહોંચી ગઈ. ખેતીમાં ખેડૂતોને નુકસાન વેઠવાનો હવે વારો આવ્યો છે.
અમે મોડાસા તાલુકામાં, મેઘરજ તાલુકામાં તમામ જગ્યાએ ખેતરો પાણીથી ભરાઈ ગયો અને અમારું નુકસાન બહુ આવ્યું અને વાવેતર, બિયારણ બધું માથે પડ્યું અને ઓગણ કેળા આમ વાટો પડી પાણીની ખેતરોમાં, એટલે અમે નુકસાનમાં જ છીએ. કપાસ છે, મકાઈ છે, મગફળી છે, બધું ફૂલ નુકસાન આવ્યું. અમારે શું માગે? અમારે ખેતર ફેલ પડે સાહેબ, અમે કઈ રીત કરવાની? હા, તમે કંઈક વળતર આલો તો અમે જીતીએ કે અમે અમારું કામ પૂરું જ થઈ ગયેલું.
પહેલાં વિસ્તારમાં વિસ્તારમાં બધું ફેલ થયું છે, વરસાદ વધી ગયો છે, તે અમારે ખાતર બિયારણ બધું માથે પડ્યું છે, શેરડા બધા ભરાઈ ગયા છે. અમારે ઓઘું છે, અમારે ઉતરવાની બહુ તકલીફ પડે છે. ઝાડ પણ વાયેલી બધી ફેલ થઈ ગઈ છે સાહેબ. કપાસ, મકાઈ બધું ફેલ થઈ ગયું છે, શેરડા ભરાઈ જશે.
અરવલ્લી જિલ્લામાં ગત રાત્રિએ સાર્વત્રિક વરસાદ ખાબક્યો છે. ક્યાંક ને ક્યાંક મેઘરજના ગ્રામ્ય વિસ્તાર અને મોડાસા તાલુકામાં સૌથી વધારે ખાબક્યો છે. ભિલોડા તાલુકાના ગામડાઓમાં પણ વરસાદ ખાબક્યો છે. મોડાસા તાલુકામાં ત્રણ ઇંચ જેટલો વરસાદ ખાબક્યો છે. મેઘરજના અંતરિયાળ ગામડાઓમાં પણ ત્રણ ઇંચ કરતાં વધુ વરસાદ ખાબક્યો છે, જેના કારણે ખેડૂતોએ જે ખેતી કરી હતી એ ખેતરો તરબોળ થયેલા જોવા મળ્યા છે. SandeshNews ગ્રાઉન્ડ ઝીરો લેવલથી દર્શાવવા જઈ રહ્યું છે. આપ જોઈ શકો છો કે મેઘરજ તાલુકાના ગ્રામ્ય વિસ્તારના જે ખેતરો છે, શણગાલ, મવડી તેમજ આસપાસના જે વિસ્તારો છે એ તમામે વિસ્તારના જે ખેતરો છે એ ખેતરો જાણે તળાવોમાં પરિવર્તિત થયા છે. મોડાસા તાલુકાના ગ્રામ્ય વિસ્તાર ઇસરોલ, જીતપુર, વરથુ સહિતના જે વિસ્તારો છે ત્યાં પણ ખેડૂતોએ જે મહા મહેનત કરીને ખેતી કરી હતી એ તમામ વાવેતર પાણીમાં ગરકાવ થયું છે. ક્યાંક ને ક્યાંક પશુઓ માટે ઘાસચારો જુવારનું વાવેતર કર્યું હતું, એ સ્પષ્ટ અહીંયા જોઈ શકાય છે કે જુવાર આખી પાણીમાં ગરકાવ થયેલી છે. ત્યારે ભિલોડા તાલુકાના ગ્રામ્ય વિસ્તારના જે કોઈ ખેતરો છે, સુનોખ સહિતના વાશેરા કંપા, એ તમામે તમામ જે ખેતરો છે એ ખેતરો પાણીમાં ગરકાવ થયા છે. ત્યારે ખેડૂતોએ સારી ઉપજ મળે એ આશાએથી ક્યાંક ને ક્યાંક કપાસ, મગફળી, સોયાબીન અને આ ઘાસચારાનું જે વાવેતર કર્યું છે, પરંતુ પહેલાં જ વરસાદે ખેતરો તરબોળ થવાના કારણે આ જે વાવેતર છે એ નષ્ટ ગયું છે. ત્યારે આગામી સમયમાં પણ હજુ જે આગાહી આપેલી છે વધુ વરસાદની, એ પ્રમાણે અરવલ્લી જિલ્લામાં વધુ વરસાદ થવાની પૂરેપૂરી શક્યતા રહેલી છે. જયદીપ ભાટિયા સાથે શૈલેષ પંડ્યા, SandeshNews, અરવલ્લી.